ભીમપોર મંડળીની સામાન્ય સભા બની તોફાની, જમીનના મુદ્દે લગાવ્યા ગંભીર આક્ષેપ. આ સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સભ્યોએ ઝીંગા તળાવ દૂર કરીને સપાટ જમીન બનાવી ઇઝરાયેલની જેમ ગ્રીન ઝોનમાં ખેતી કરવાની તૈયારી દર્શાવી હતી. ખેતી યોગ્ય જમીન સરકાર પાસેથી ખેડૂતોને આપવાની ખાતરી દીપક ઇજારદાર દ્વારા સભામાં ઉપસ્થિત સભ્યોને આપવામાં આવી. શ્રી ભીમપોર સહકારી મંડળીના સ્વર્ગસ્થ સ્વૈચ્છિક સદસ્ય સ્વતંત્ર સેનાની ધીરુભાઈ ઇજારદારના વારસદાર તરીકે દીપક ધીરુભાઈ ઇજારદાર આજની ખાસ સાધારણ સભામાં હાજર રહી ભીમપોર ગામના સભ્યોને સંબોધન કર્યું હતું. દીપક ઇજારદારે જણાવ્યું હતું કે 1964માં ભીમપોર સામુદાયિક સહકારી મંડળી બની હતી. જમીન વિહોણા લોકોને ખેતી કરવા માટે સરકાર દ્વારા 875 એકર ખારપાટની જમીન ફાળવી હતી. આ જમીન ઉપર દરિયાનું પાણી અને ખારપાટના લીધે ખેતી થઈ શકતી ન હતી. મંડળીના આગેવાનોની વાતોમાં આવી ખેડૂતોએ ઝીંગા તળાવ બનાવી ઝીંગા ઉછેરની પ્રવૃત્તિ શરૂ કરી દીધી. સામાન્ય સભાના મંચ ઉપર જ સામસામે આક્ષેપબાજી થઈ જતા હાલના હોદ્દેદારો દ્વારા દીપક ઇજારદાર માત્ર ખોટા આક્ષેપો કરતા હોવાનું કહ્યું હતું. દીપક ઇજારદારે પોતાના જ સંબંધીઓને જમીન ફાળવી દીધા હોવાના આક્ષેપ કર્યા હતા. તો હોદ્દેદારોએ કહ્યું કે એક પણ રૂપિયા લીધા વગર ગામ લોકોને તેમની જમીન આપવામાં આવી છે. સુપ્રીમ કોર્ટમાં હાલ અત્યારે આ જમીન બાબતે સ્ટે મુકાઈ ગયો છે, પરંતુ જમીન વિવાદનો મુદ્દો આખા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
સામુદાયિક ખેતી સહકારી મંડળી લિમિટેડની આજે ખાસ સાધારણ સભા હતી, જે પ્રમુખ શ્રી મહેશભાઈ છોટુભાઈ પીઠાવાળા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલે બોલાવેલી હતી. એના સભ્ય તરીકે મારા સ્વર્ગસ્થ પિતા શ્રી ધીરુભાઈ ઇજારદાર હતા. તેના વારસદાર પુત્ર તરીકે હું પણ સભાસદ ગણાવ એ સ્થિતિ હું ત્યાં મારી રજૂઆત કરવા ગયેલો. મને ગામ લોકો તરફથી ખબર પડી કે બધાને 2-5 લાખ રૂપિયા આપીને છૂટા કરવામાં આવે છે સભ્યપદેથી, અને એ લોકો કોઈ મોટા ઉદ્યોગપતિ સાથે અબજો રૂપિયાનો સોદો કર્યો, જે જમીનનો, મજકૂર જમીનનો.
શેનો સોદો કર્યો?
કોની સાથે કર્યો સોદો?
એ નહીં કહું.
એટલે થઈ ગયો છે કે કરવાના છે?
એ આ નોટ મેં પેપરમાં નોટિસ આપીને પેલી એનાથી અટકી ગયો.
બરાબર છે. તો હવે તમે શું ઈચ્છો છો?
એટલે કયા વર્ષમાં થયો સોદો આ?
હમણાં થયો.
અચ્છા.
તમે શું ઈચ્છો છો હવે?
હું ઈચ્છું છું કે ભીમપોર સામાજિક મંડળીમાં જમીનને 875 હેક્ટર ભારે કિંમતી જમીન છે, જે જમીન વિહોણા ખેત મજૂર ગામ લોકોને 2-2 એકર ફાળવવામાં આવેલી, તે આ મંડળીના હોદ્દેદારોએ મનસ્વી રીતે કારભાર કરીને 100 એકર 200 એકર મળતિયાઓને સાત બાર બનાવી ખોટી રીતે વેચી મારી છે અને હાલ તે સરકાર હસ્તક છે, છતાં પણ એ લોકોએ સાત બાર બનાવીને પાછું વેચવાની પેરવીમાં છે. તે કાર્ય અને તેનો હેતુફેર કરીને જે ઝીંગા તળાવો બનાવ્યા ગયા છે તે સીધી એક સપાટ કરીને ખેતી કરી બતાવી જમીન પછી સરકાર પાસેથી. હાલ જે સુપ્રીમ કોર્ટમાં મેટર ચાલે છે, હાઈકોર્ટ સુધી તો હારી ગયા છે, તો સુપ્રીમ કોર્ટમાં આ લોકોએ કોઈ ખાસ પ્રયત્નો કર્યા નથી અને ઝીંગા તળાવના બેઝ પર જમીન પાછી મળે એવું નથી. ખાલી ખેતી કરીને બતાવો તો તે બેઝ પર જમીન પાછી મળે એવું છે. અને ઝીંગા કરી ખેતી કરીને તમે બતાવશો તો ઇઝરાયલમાં ખારપાટ છે, તો ખારપાટમાં આજે એમણે ગ્રીન હાઉસ બનાવીને ખેતી કરેલી છે.